એમાં આજેની તારીખે સોમવારે સરકારના નામનું બેસણું રાખ્યું છે અને અમારી જે માંગણીઓ છે, પડતર માંગણીઓ, પગાર વધારો છે, ખાનગીકરણ છે, પછી આઈસીડીએસ ને માનદ વેતન આપે છે એટલે માનદ વેતનમાંથી કાયમી માટે મુક્તિ છે, એ મારી માંગણી છે. અને અત્યારે આજે બજેટમાં બધા તમામ અધિકારીનો ત્રણ હજારથી પચીસ હજાર સુધીનો વધારો કર્યો છે, તો આંગણવાડી વર્કર અને આશા વર્કર ને ફેસિલિટર બહેનોને કેમ કાંઈ નહીં એમ? હજી સુધી તો અમે આ જે અમારો પ્રોગ્રામ છે નવ તારીખ સુધીના, એમાં સરકારને અમે ખોટ આવવા નથી દીધી, કારણ કે અમારી કામગીરી કરી અને અમે ઉગ્ર આંદોલન તરફ છીએ. પણ આ આંદોલનથી નહીં, જો સરકાર નહીં સમજે તો તેર તારીખથી એને મોટી ખોટ પડવાની છે. અને બજેટ ભલે સરકારના હાથમાં રહ્યું, પણ વોટ તો અમારા હાથમાં જ છે.